Welcome to Desi Life.
देसी रहना सहना मारी थिंक ब्रांडेड से।
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આજે આપણે એડનું ફાર્મિંગ કરશું, એટલે કે વાળશું આપણે એડમ પોણી. તો ફાઇનલી આપણે આપણા ઘઉંમાં આવી ગયા. તો ફાઇનલી આપણા ઘઉં પીર્યા છે ને હવે આપણે દાશો એડમ. તો ફાઇનલી આપણે એંડોમાં પાણી વાળવા આવી ગયા છે અને હવે બોલાવીશું પોણીની બાકા ઝીકી.
મસ્ત જોક મારા રે.
તો ફાઇનલી આપણે ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આવી ગયા પાછા ઘરે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને જેણો જેણો ટેણીયો ડાન્સ કરે છે. તો ફાઇનલી બાજરાનો રોટલો થઈ ગયો છે ગરમા ગરમ ને હવે આપણે ઝાપટશું. તો ફાઇનલી આપણે શેઠના તબેલે શેઠનો ઢોરો પાવા આવી ગયા છે. તો ફાઇનલી શેઠની જ્યાં છે વરણો મેળો કરવા, તો આપણો નંબર છે ગાયું પાવાનો. તો ફાઇનલી આપણે શેઠની હોન્ડા લઈને ચાલ્યા ગામમાં અને હવે જઈશું આપણે ગામમાં. તો ફાઇનલી આપણે ચાલ્યા ગામમાં અને ગામમાંથી જઈશું આપણે ખેતરમાં મામાને ચા આપવા માટે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો ફાઇનલી આપણે લવના લફડાવાળા મામા જોડે ચા લઈને આવી ગયા છીએ અને હવે એ ચા પી રહ્યા છે અને હવે હું જઈશ પાછો ઘરે.
મસ્ત જોક મારા રે.
તો ફાઇનલી આ છે સંઘ ખોડિયારમાંનો. તો ફાઇનલી અમે ચાલ્યા સાંજના ચાર વાગે મારી દીકરીને દવાખાને લઈને. તો ફાઇનલી આપણે થરા બજારમાં આવી ગયા છીએ અને હવે જઈશું દવાખાના તરફ. તો ફાઇનલી આપણે બજારમાંથી નીકળી ગયા છે અને ચાલ્યા પાછા આપણા ઘરે. તો ફાઇનલી આપણો બીડીવાળો મિત્ર ને લોતી ઓલાદ લે છે એન્ટ્રી ઘરે. વરાણાથી પાછા આવી ગયા છે અને ઝાડા ઝાડા શેરડીને હોઠા લાયા છે. તો ફાઇનલી આપણે થરાથી પાછા ઘરે આવી ગયા છીએ અને આજ માટે બસ આટલું જ. જય જોગણીમાં, જય બહુચરમાં, જય ગોગા, જય મેલડીમાં.
તારા નામની લગની લાગી તારા.